સત્સંગના અભાવથી અને દુસંગના સ્વભાવથી, વિષયના આવેશથી મારી મતિ ચક્ર પર આરૂઢ થઈ હોય એમ ભ્રમિત થાય છે. આ સમયમાં શ્રી વલ્લભાચાર્યજીના ચરણારવિંદના આશ્રય સિવાય, આશ્રય વિના મને કોઈ સહાયક પ્રાપ્ત થતો નથી. સર્વ ફળ પ્રાપ્તિમાં કાળદોષ, સંગદોષ, અન્નદોષ બાધક છે. કાળ બળથી મતિ કેવળ લૌકિક બાબતોમાં પડી ગઈ છે, તેમાં જ નિત્ય વ્યગ્ર થઈને રહે છે. તેથી હૃદયમાં મહાભય ઉપજે છે. વિચાર કરવા જેવો વિષય છે. તે કાળમાં આશરે 400 વર્ષ પહેલા મહાભગવત પ્રેમી આચાર્ય ચરણ શ્રી હરિરાયજીને કાળદોષ, સંગદોષ વિચાર સ્પર્શે છે તો કાળનું દુઃખ કેટલું બધું છે તેનો અનુભવ કરીને વ્યથિત થાય છે, તેનો અનુભવ કરે છે. જન્મ મૃત્યુ સમાન અન્ય કોઈ દુઃખ અધિક હોતું નથી. એ વાત અનેક વડીલો પાસેથી શ્રવણ કરી છે. આ કાળ એટલો કઠિન છે કે સર્વ જ્ઞાન બાજુએ રહે છે અને કેવળ લૌકિક કાર્ય જ બની આવે છે. નિત્ય લૌકિકમાં જ મારું મન સ્થિત કરી રહ્યું છે. જેમ પરીક્ષિત રાજાને કાળનો ભય પ્રાપ્ત થતા પ્રભુ કૃપાથી સુખદેવજી જેવા જ્ઞાની ભક્ત પ્રાપ્ત થયા અને રાજાનો કાળનો ભય નિવૃત્ત થયો, તેમ શ્રી આચાર્યજીની કૃપાથી કોઈ ભગવદીય મને પ્રાપ્ત થાય તો મારો કાળ ભય નિવૃત્ત થાય. પરંતુ એવા ભગવદીઓ દુર્લભ છે, તેથી મારું મન હૃદય કંપાયમાન થાય છે. શ્રી હરિરાયજીની આ હૃદય વેદના છે તે કાળની છે. તે સમયની આ વેદના વ્યથા આગળ આજના વર્તમાન વૈષ્ણવોની હૃદય વેદના વ્યથાનો વિચાર તો કેટલો કંપાયમાન સમજવો. માટે દરરોજ શિક્ષાપત્રનો આશ્રય કરવો. આવા અનેરા સત્સંગ માટે Mann Aaturi સાથે જોડાયેલા રહેજો. જય શ્રી કૃષ્ણ.